લઈને જાવે, આમ કરીને દર્શન કરી છે બાપુ આવા સસ્તા.
400 કરો, 400.
400 બે સોળા 400, 450, 51, 500 પૂરા, એક 500, બે 500, બે, ત્રણ, પાંચ, ચાર, પાંચ, 10, 15, 20, 500, 20, 20.
450 કરો. 500 પૂરા. માથે બે કરો. હાકે રાખો હજી મેં કોઈ ના.
સંજય લોંગડી 500.
મહેમાન આવશે, આવો કરે ભાઈ 50ના કિલો દે.
90. એક એ તો કારણો થાય કે
ઓલા આવે તો 150 મારે હું ડબલું ખોટું.
એક ને એક 10, 10, એક ને 10 એક
લાલભાઈ, તમને રીરલો હમણાં દે સસ્તા, મને થોડા દે ઈ.
કોનો છે?
આના બે ના એક, એક ને 10 હજાર, 220, બે ના એક મકાન 220 આના છે.
બે ના 10 10 કરો.
તમે કહો તો એક કરો 221,
તમારે જોવે છે ભાઈ?
21 પૈસા, 22, 25 પૈસા, 26, 27, 28, 30, 31, 32, 33, 36, 40, 41, 50, 200, 51, 52, 53, 54, 55, 56, 57,
22 કરો. હાકે રાખો, મેકતા નહીં આજે. હાકે રાખો.
આવું હરેડે સડે ને તો મજા આવે.
58, 59, 60, 61, 62, 63, 64, 5, 70, 80, 81, 82, 83, 90, 91, 90, 200, 90.
લેવાનો છે.
60, 61, 62, 63, 70, 71, 72, 80, 80 આના 80, 80 ખાલી 80, 80 રાધે છે મને 80 ને ભાઈ હું નામ 100, 1, 2, 2 છે ને 5, 10, 15, 20, 21, 700, 7, 800 ભાઈ સંજય, 800,
700 કરો ની ભાઈ.
દીકરાને આપો.
800, 800 મનજી દીકરાના. હા, 800, 800 ને 50,
એ તો 850 કરો.
તમે હાલજે ભાઈ, મારે ન લેવા, તું હાલ.
51, 52, 53,
એ 900 કરો.
900, 900, 910,
હું જો 910 કરો.
એ 11 કરો.
1000, 1000, 900 ને 12, 12 પૂરું. આ બધી કોથમરી ને 300 બધીના, 350 બધીના, 51 પૂરા 400 આ બધીના, 401 રૂપિયા,
51.
410.
410 બધીના, 1000, 20, 21, 22,
20.
450.
450, 60, 400, 1, 70, 400, 71, 80, 400, 480 બધીને,
60. 80. એ 500 પૂરા કરો. હાલ.
500, 500, 500 ને હું નામ 30,
આપો આપો.
31.
31, અમરુ ભગત, 32, 33, 36, 40, 41, 50, 51, 52, 53, 56, 70, 71, 80 ખાલી, 80 ભીંડાના 80 ખાલી, 80, 81, 82, 90, 91, 100, 53, 56, 70, 300
81. હું આ બે હાલે ને 350 કરો.
હા, 350 કવર, 51, 52, 53, 56, 300, 60, 300, 70, 71, 80, 81, 90, 91, 96, 97, 97, 300, 97, 397, કાશ્યામ 400 લખા હે, 51, 52, 53, 60, 61, 70 ખાલી, 70 એક ને 70 ક્યાં હું કરશું?
એ 52 કરો. 54 કરો. મને આવડે જ કરે. 70. બસ. 51.
તાજો ગોઠે શું કરશું ભાઈ? કેટલો? બે 70, 70, 140, 2, 5, 10, 20, 40, 41, 50, 51, 56, 400, 501. હા, રીંગણા 500 ને 1, 2, 5, 10, 40, 41, 50, 51, 56, 70, 71, 80, 81, 82, 90, 91, 96, 97, 98, 99, 600. 1, 2, 5, 10, 15, 20, 40, 41, 600, 50, 51, 56, 70, 71, 80, 600 ને 680, 80, 80, 600 ને 80. જબરભાઈ તરીહાના ખાલી તરીહાના 31, 50, 51, 52, 52 ખાલી 53, 54, 60, 61, 70, 71, 80, 81, 82, 90, 91, 100.
ટુકડા લેવા હે.
કોના લખું મારો દીકરો? 50 એક ને, હા, 50 એક ના એ આના એક ના 60 ભાઈ, આના પોણો 80, આના 81, 90, 91, 100.
70, 80.
હાલે કે 1, 2, 5, 10, 15, 20, 25, 30, 31, 40, 41, 50, 50 એક.
પૂછીને પૂછીને હાલજો, રવિવાર છે આજ એટલે. દાદા હાલે ને?
51, 1 નું 52, 53, 56, 70, 52, 52 હજી નથી ત્રણ વાર છે.
હા એમ. પછી કહેતા ની ગાડી હાલતી નથી એમ.
1 52 એક નું, હા, 60 એક 60, 60 એક.
10 10 હાલ હવે.
શું નામ?